ફોટા પડતા પડતા પાછો વરસાદ શરૂ થઈ ગયો. તો ક્યારનો વરસાદ આવે છે, તો પોતપોતાના ફોન જમા કરાવી દો બધા હવે. હાલો, અરે હવે બસંતી. So hello guys, in the Tushar this side. તો હોપ છે કે મારા બધા ભાઈ લોકો એકદમ મોજમાં હશે. હું તો એકદમ મોજમાં છું. તો વિડીયોને કરજો લાઈક, ચેનલને કરજો સબસ્ક્રાઇબ. તો આજે આપણે આવી ગયા છીએ, આપણે એક સિક્રેટ લોકેશન છે ને આપણે સ્પેશિયલ આટો મારવા માટે આવ્યા છીએ. બધા ફ્રેન્ડ છે, આરોર છે. તો હાલો એક એક હારે બધા તમને ફ્રેન્ડ્સને મેળવીએ, બરોબર? આપણે જ્યાં આવ્યા છીએ એ આ ખોડિયારમાંનું મંદિર છે, જો આ રહ્યું. અને આ આપણો મિત્ર મિતેશ અને આ આપણો ભાઈ દર્શન, આ કિશન
બોલાવે ને.
અને આ સાગર. તો ગાઈસ, અમે છે છ અહીંયા આવી ગયા છીએ અને અત્યારે વરસાદ આવે છે કે ફોટા બોટા પડાય એવું છે નહીં. હવે જોઈએ, વરસાદ વરસાદ રહ્યો તો ફોટા બોટા કાંઈક પાડીએ અને જે છે આગળ તમે જોશો. અમે જ્યાં આવ્યા છીએ ને એનું લોકેશન તમને બતાવો. એનું લોકેશન તો જો તમે, એક નંબર અલ્ટિમેટ છો, તમને આમ મોજ આવી જવાની છે. ગાઈસ, એક વાત છે કે આપણે ઉતાવળમાં આવ્યા ને એટલે ઘરેથી વિડીયો બનાવવાનું શરૂ નહોતું થયું, પણ હવે નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે વ્લોગ બનાવશું ને ત્યારે આપણે પ્રોપર પહેલેથી બધું બતાવશું. ફાઇનલી ગાઈસ, વરસાદ થોડોક થોડોક રહી ગયો છે અને આપણે પાછા હવે ફોટા પાડવા આવી ગયા છીએ, બરોબર? તો જો અહીંયા બધા ફોટા પાડે છે. આ ઓલા ભાઈ કેમેરો લઈને ભાગી ગયા છે આપણી પાસેથી. હા, જો
કેમેરામેન ફોકસ કરો.
નથી સારું. તમારે ફોટા પાડવા નથી આવું?
હા, પાડવા છે ને.
પાડવા છે હે?
પાડવા છે. હાલો.
ભાઈ, તમે લોકો હાલો ને, ફોટા પાડવાનો વાંધો નહીં, પણ ધ્યાન રાખજો કોતડામાં જઈ તમે કેક કટિંગ ન કરતા, બરોબર?
વરસાદ આવે.
ભાઈ કિશન, વરસાદ આવી ગયો, કેમેરો પલ્લી જાય તારો. હાલો હવે ફોટા પડતા પડતા પાછો વરસાદ શરૂ થઈ ગયો, તો બધા અડધા પલ્લી ગયા છો.
ધોળો લાગુ છું?
ધોળો તો થોડોક થોડોક લાગે છે.
કાલું ને ધોળો ન થવાય ભાઈ.
હું કીધું?
પેદાઈશી કાલું છે.
ના ના, હવે ધોળો છે.
આ જો માથી જીનિયસ કોઈ જોયા કોઈ દી જિંદગીમાં? Smart boy.
Smart ક્યાંથી? તો ક્યારનો વરસાદ આવે છે અને જો આ બધા બેઠા કેવા બધા શાંતિથી બેઠા છે વરસાદ ન લીધે. મિતેશ, અરે ઓ બસંતી, ઓ બસંતી.
મિતા, તારો ફોન.
જો અહીંયા આમ કેમેરો અંદર મૂકી દીધો છે.
મિતા, તારો ફોન. દસુ, તારો ફોન.
હા મિતાભાઈ, બધા પોતપોતાના ફોન જમા કરાવી દો બધા હવે. હાલો.
આમાં જ છે.
તો ફાઇનલી ગાઈસ, હવે ટાઈમ થઈ ગયો છે અહીંથી નીકળવાનો. છેલ્લી વાર તમને છે ને એનું લોકેશન બતાવું.
અહીંયા છે ને અત્યારે હવે મોડું થઈ રહ્યું છે અને રસ્તો તે થોડોક બહુ ડેન્જર છે, એટલે છે ને હવે નીકળી જઈએ અહીંથી, બહુ મોડું કરવું નથી. અને આમે અંધારું થઈ રહ્યું છે એટલે તમને તો ખબર જ હોય. Hello guys.
Hello guys, देख रहे हो भाई।
તો ફાઇનલી ઘરે જ આવી છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે, જો તમે જોઈ શકો છો. અને અમે એકદમ આમ પ્રકૃતિનો આનંદ માણી રહ્યા છીએ, એવી સ્પષ્ટ ગુજરાતી ભાષામાં બોલું ને તો લાગે છે ઊભી રાખવાની છે ગાડી. એટલે આપણે ભાવનગર આવી ગયા છીએ અને હવે જો તમે જોઈ શકો છો એમ થોડા છોલે ભટુરા અને એવો નાસ્તો હોય તે આપણે કરી લઈએ અને અહીંયા તે આપણે વાણીને વિરામ આપીએ અને બ્લોગને અહીંયા તે સમાપ્ત કરીએ. Okay, bye bye.